નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ઓગણીસ ત્રણ બે હજાર પચીસ, વાર બુધવાર, ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડથી. તો ઘઉં નીચો ભાવ ચારસો ચાલીસથી ઊંચો ભાવ પાંચસો ને પંચાવન રૂપિયા, ચણા નવસો સિત્તેરથી એક હજાર ચોપન, બાજરો ચારસોથી ચારસો ને પાસઠ. તુવેરની વાત કરીએ તો તેરસોથી ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા, અડદ અગિયારસોથી પંદરસો ને એકત્રીસ, મગફળી ઝીણી આઠસોથી એક હજાર આડત્રીસ, મગફળી જાડી આઠસો વીસથી એક હજાર બાવન, ધાણા તેરસોથી અઢારસો ને એકવીસ, સોયાબીન સાતસોથી સાતસો ને નેવું, તલ બે હજાર અઠ્ઠાવીસથી બે હજાર ને અઠ્ઠાવીસ. જીરુની વાત કરીએ જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ત્રણ હજારથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને બોતેર રૂપિયા, એરંડા અગિયારસોથી બારસો ને અઠ્ઠાવીસ, જુવાર ચારસો પચાસથી બારસો ને બે, મગ સોળસો પાંચથી સોળસો ને પાંચ, તલકાળા પાંત્રીસોથી પાંત્રીસો રૂપિયા. હવે વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ નવસોથી ઊંચો ભાવ ચૌદસો ને પાંચ રૂપિયા, મગ બારસોથી બારસો ને વીસ, અડદ એક હજારથી બારસો ને પચાસ, ઘઉં ચારસોથી પાંચસો ને બે, ચણા એક હજારથી એક હજાર ને સાઠ, મગફળી ઝીણી સાતસો પચાસથી અગિયારસો ને વીસ, મગફળી જાડી સાતસોથી એક હજાર ત્રીસ, અજમો પંદરસોથી આડત્રીસો રૂપિયા, એરંડા એક હજારથી અગિયારસો ને બાણું. તુવેરની વાત કરીએ તો એક હજાર પચાસથી ચૌદસો ને પાંચ રૂપિયા. ડુંગળીની વાત કરીએ તો એંસી રૂપિયાથી ચારસો ને સિત્તેર રૂપિયા. જીરુની વાત કરીએ જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ છવ્વીસોથી ઊંચો ભાવ ત્રણ હજાર નવસો ને એંસી રૂપિયા, તલી સાતસોથી અઢારસો રૂપિયા, લસણ છસોથી ચૌદસો રૂપિયા, ધાણા નવસોથી પંદરસો ને પચાસ. હવે વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ આઠસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને છ્યાસી રૂપિયા, તલ સફેદ તેરસો પચાસથી બારસો બે હજાર ને ત્રીસ, તલકાળા બે હજાર નેવુંથી અડતાલીસો ને ત્રીસ, ઘઉં ચારસો ઇઠોતેરથી પાંચસો ને બાર, ઘઉં ટુકડા ચારસો નેવુંથી છસો ને એકસાઠ, ચણા નવસોથી એક હજાર ત્રેવીસ. તુવેરની વાત કરીએ તો એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા, મગફળી જાડી આઠસો પચીસથી એક હજાર બાણું, લસણ આઠસોથી આઠસો રૂપિયા, સોયાબીન છસોથી સાતસો ને આડત્રીસ.
ધાણા નવસો પચાસથી પંદરસો ને પંદર, મેથી છસોથી આઠસો ને નેવું. જીરુની વાત કરીએ અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ બે હજારથી ઊંચો ભાવ ચાર હજાર ને સો રૂપિયા. વરિયાળી તેરસોથી તેરસો રૂપિયા, રાઈ આઠસોથી અગિયારસો ને પંચ્યાસી. હવે વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો ઘઉં નીચો ભાવ ચારસો ચોર્યાસીથી ઊંચો ભાવ પાંચસો ને ચોત્રીસ રૂપિયા, ઘઉં ટુકડા ચારસોથી સાતસો ને આઠ, કપાસ બારસો એકાવનથી ચૌદસો ને છોતેર, મગફળી ઝીણી નવસો છાસઠથી બારસો ને એકત્રીસ, મગફળી જાડી છસો એકતાલીસથી અગિયારસો ને એકસઠ, કલંજી સિત્તાવીસો એકથી ચોત્રીસો રૂપિયા, એરંડા બારસો એકવીસથી બારસો ને છપ્પન, તલકાળા છવ્વીસોથી પિસ્તાલીસો રૂપિયા, તલ સત્તરસો અગિયારથી ઓગણીસો ને એકાવન. જીરુની વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ પચીસોથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને અગિયાર રૂપિયા. ધાણા આઠસોથી બે હજાર છોતેર, ધાણી એક હજારથી પચીસો ને એક, મકાઈ ચારસો એકથી પાંચસો ને અગિયાર. ડુંગળીની વાત કરીએ તો એકસો અગિયાર રૂપિયાથી ત્રણસો ને છવ્વીસ રૂપિયા, ચણા નવસો છાસઠથી એક હજાર છવ્વીસ, અડદ અગિયારસો એકત્રીસથી ચૌદસો ને એક્યાસી, મગ એક હજાર એક્યાસીથી સોળસો ને એકત્રીસ. તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી ચૌદસો ને એકાવન રૂપિયા, સોયાબીન છસો એકાવનથી સાતસો ને એક્યાસી, વાલ આઠસો એકથી તેરસો અગિયાર, રાઈ નવસો એકાવનથી એક હજાર અગિયાર, ચણા સફેદ એક હજાર એકતાલીસથી બે હજાર ને એક, રાયડો નવસો એકાવનથી અગિયારસો ને અગિયાર, લસણ છસો એકથી તેરસો ને એક, વટાણા એક હજાર એકથી ચૌદસો ને એકોતેર. તો આ હતા આપણે ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલી માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજુ કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.